ચાલો ખેડૂતો, આજના બજાર ભાવ વિશે વાત કરીએ કે એરંડાની બજાર કેટલી ચાલી રહી છે મિત્રો. જી હા મિત્રો, આજે 26/08/2025ને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે વિડીયોને અંત સુધી જોજો મિત્રો. મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના વાલા ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. ખેડૂત ભાઈઓ, તલોદમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂતભાઈ, ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયો અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. પીલુડાની વાત કરીએ તો પીલુડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1304 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. અંજારમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1294 રૂપિયા. ખેડૂત મિત્રો, ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. રાધનપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. મિત્રો, વારાઈની વાત કરીએ તો વારાઈમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. આગળ વાત કરીએ તો નેનવામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. અમરેલીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. મિત્રો, હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. થરાદમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ગોઝારિયામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ખેડૂત મિત્રો, વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. આગળ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. આંબલેસણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂત ભાઈઓ, ડીસામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1304 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ ખેડ બ્રહ્માની વાત કરીએ તો ખેડ બ્રહ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા.
ઢીમામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. ખેડૂત ભાઈઓ, લાખણીની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ભુજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ખેડૂત ભાઈઓ, જ્યારે તળાજામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1306 રૂપિયા અને ઊંચો ભાવ છે 1322 રૂપિયા. કડીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1298 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ખેડૂત મિત્રો, જેતપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1125 રૂપિયા અને ઊંચો ભાવ છે 1226 રૂપિયા. ભાભરની અંદર એરંડાનો નીચો ભાવ છે 1306 રૂપિયા અને ઊંચો ભાવ છે 1322 રૂપિયા. કડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1298 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. જેતપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જેતપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1125 રૂપિયા અને ઊંચો ભાવ છે 1226 રૂપિયા. ખેડૂતભાઈ, સમીની વાત કરીએ તો સમીમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ધાનેરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. કલોલની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. હારીજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1261 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1273 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. ખેડૂત મિત્રો.